નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
ધોરણ આઠ ગુજરાતી પાઠ બે, સાયકલ-સવારીની ખાટીમીઠી. પાઠ બે, સાયકલ-સવારીની ખાટીમીઠી. પાઠના લેખક છે મનસુખ સલ્લા. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, લેખકના મતે આજની ઉગતી પેઢીને શાની નવાઈ નથી? જવાબ બી, ટુ વ્હીલર ચલાવવાની. બે, લેખકે દિવસો સુધી Cycle પર બેસવાનો આનંદ કોની આગળ વાગોળ્યો હતો? જવાબ ડી, ભાઈબંધો. ત્રણ, નાની સાયકલનું એક કલાકનું ભાડું કેટલું હતું? જવાબ એ, એકાનો. ચાર, લેખકના ગામમાં ભાડે મળતી સાયકલો કેવી હતી? જવાબ સી, ખખડધજ. પાંચ, લેખકના આંગળા અને કપડાં ગ્રીસવાળા કેમ થઈ જતા? જવાબ એ, સાયકલની ચેઇન સરખી કરવાના કારણે. છ, સાયકલવાળાની દુકાને કામ કરવાનું નામ શું હતું? જવાબ બી, જંબુરિયો. સાત, સાયકલનું પૈડું દૂરના ધફ્ફામાં ફસાય એટલે શું કહ્યું ન કરે? જવાબ ડી, સાયકલનું હેન્ડલ. આઠ, Cycle ચલાવવા જતા ભેંસથી બચવા જતા લેખકને શું થતું? જવાબ એ, તેમના હાથ પગ છોલાઈ જતા. નવ, લેખક Cycle ચલાવે ત્યારે પાછળ કેરિયર પર બેસનાર કઈ ભલામણ ચોક્કસ કરે? જવાબ સી, હું કેરિયર પર બેસું પછી તારે હેન્ડલ પરથી હાથ નહીં લઈ લેવાનો. પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, પંચાવન વર્ષ પહેલા લેખકને ખાલી જગ્યાની નવાઈ હતી. જવાબ Cycle. બે, Cycle પર બેસીને ગામ ફરવા મળ્યું એટલે લેખક પોતાને સમવયસ્કોમાં ખાલી જગ્યા માનતા હતા. જવાબ ભાગ્યશાળી. ત્રણ, નદીના પાળા પછીના ઢાળમાં Cycle પર લેખકના પેટમાં ખાલી જગ્યા પડી ગયા હતા. જવાબ શેરડા.
ચાર. લેખકને Cycle દગો દે ત્યારે ખાલી જગ્યા કરાવી દેતી હતી. જવાબ ભૂમિશયન. પાંચ. Cycle પરથી પડ્યા પછી પાછું તેના પર ખાલી જગ્યા થાય અને વરઘોડો આગળ ચાલે. તો જવાબમાં આવશે આરોહણ. છ. લેખકની ભાડે લાવેલી Cycle એકાદ ખાલી જગ્યા ચાલતી અને તેની ચેન ઉતરી જતી. તો જવાબમાં આવશે ફલાંગ. સાત. ટ્યુબમાં પંક્ચર ક્યાં છે તે જાણવા સાયકલવાળો ટ્યુબમાં હવા ભરી ખાલી જગ્યાના પાણીમાં બોળે. તો જવાબમાં આવશે તગારા. આઠ. પૈડું ફરજિયાત ભાન કરાવે કે પૃથ્વી માતા કહેવાય માટે ખાલી જગ્યા પ્રણામ કર. તો જવાબમાં આવશે દંડવત. પ્રશ્ન ત્રણ. નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક. લેખકના કેશુમામા ચલાણા ગામથી Cycle લઈને આવ્યા હતા. જવાબ ખરું. બે. લેખકને સાયકલના લોખંડના દાંડિયા પર બેસવાનું એકદમ અનુકૂળ હતું. તો જવાબમાં આવશે ખોટું. ત્રણ. ચલાણાના વહોરાજીએ લેખકના ગામમાં સાયકલનો સ્ટોર ખોલ્યો હતો. જવાબ ખોટું. ચાર. લેખક બે ત્રણ મિત્રો સાથે મળીને પૈસા ભેગા કરતા અને ભાડા માટે Cycle નોંધાવતા હતા. જવાબ ખરું. પાંચ. લેખકને કૂતરું વહાલું હોવાથી તે તેના પર Cycle ચડાવી દેતા હતા. જવાબ ખોટું. છ. લેખકના કેટલાક મિત્રોને Cycle શીખતી વખતે ક્યારેક હાથ પગ છોલાયા નહોતા. તો જવાબમાં ખોટું. સાત. લેખકના ગામના રસ્તા ધૂળિયા હતા. જવાબ ખરું. આઠ. જંબુરીઓ સાયકલના ટાયર ટ્યુબ ખોલે ત્યારે ટ્યુબમાં અગાઉના પંક્ચર રિપેરિંગના બાર પંદર લેબલ લાગેલા જ હોય. તો જવાબમાં ખરું. નવ. લેખકને થતો પંક્ચરનો દંડ Cycle સ્ટોરવાળા માટે પણ દુઃખદનું કારણ બનતો. તો જવાબમાં આવશે ખોટું. દસ. લેખક માટે નાની સાયકલમાં બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી Cycle ચલાવવું શક્ય નહોતું. જવાબમાં આવશે ખરું. પ્રશ્ન ચાર. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક. લેખકને ક્યારે પૃથ્વીની પ્રદક્ષિણા કરી હોય તેવો આનંદ થતો હતો? જવાબ. લેખકના મામાએ Cycle પર બેસાડીને બજારથી નદી, નદીના પાળેથી ખડાવડ થઈ પાદર, પાદરથી ઊભી બજાર થઈ ઘરે પહોંચ્યા ત્યારે લેખકને પૃથ્વીની પ્રદક્ષિણા કરી હોય તેવો આનંદ થયો હતો. બે. લેખકને Cycle પર બેસવાની તક મળી છે તેની જાણ સૌને થાય તે માટે તેમણે શું કર્યું? જવાબ. લેખકને Cycle પર બેસવાની તક મળી છે તેની જાણ સૌને થાય તે માટે તેમણે રસ્તા પર કોઈ આડું કે સામે ન હોવા છતાં આખા રસ્તે સાયકલની ઘંટડી વગાડ્યા કરી હતી.
ત્રણ. દરેક સાયકલનું એકાદ અંગ ઘવાયેલું હોવાથી શું થતું? જવાબ: દરેક સાયકલનું એકાદ અંગ ઘવાયેલું હોવાથી તેને ચલાવતી વખતે સાયકલને વાત વાતમાં વાંકવું પડતું. ચાર. લેખક Cycle ચલાવતા હતા ત્યારે તેઓ ઘંટડી ન વગાડે તો કેમ ચાલે એવું હતું? જવાબ: લેખક જે Cycle ભાડે લઈને ચલાવતા હતા તેમાંથી કિચુડાટનો અવાજ એટલો બધો આવતો હોય કે આસપાસના લોકો એ અવાજથી જ ખસી જાય. તેથી તેઓ Cycle ચલાવતા હોવ ત્યારે તેઓ ઘંટડી ન વગાડે તો ચાલે એવું હતું. પાંચ. લેખકની Cycle કૂતરા પર ચડી જાય ત્યારે કૂતરું શું કરતું? જવાબ: લેખકની Cycle કૂતરા પર ચડી જાય ત્યારે કૂતરું હુંકારો કરતું, બીજી બાજુ ભાગી જતું અથવા સામે ઘુરકતું. છ. લેખક અને તેમના મિત્રોનું નિશાન શું હતું? જવાબ: લેખક અને તેમના મિત્રોનું નિશાન હતું કે મિત્રો સાયકલની સીટ છોડી દે, એકલા ચલાવીએ તો Cycle ચાલે અને પડીએ નહીં. સાત. પોલીસ જેમ ગુનેગારને પકડે તેમ સાયકલવાળો ટાયરમાંથી શું શોધી કાઢે? જવાબ: પોલીસ જેમ ગુનેગારને પકડે તેમ સાયકલવાળો ટાયરમાં અંદરના ભાગે હાથ ફેરવીને કાંટો શોધી કાઢે. આઠ. લેખકને Cycle ચલાવતા હાથ પગ છોલાઈ જાય ત્યારે તેઓ કયો ઘરગથ્થુ ઉપચાર કરતા? જવાબ: લેખકને Cycle ચલાવતા હાથ પગ છોલાઈ જાય ત્યારે તેઓ હાથમાં કોરી ધૂળ લઈ હલાવતા. હાથમાં ઝીણી ધૂળ રહે તેને વાગેલા ભાગે લગાવવાનો ઘરગથ્થુ ઉપચાર કરતા. નવ. લેખકના મતે Cycle ચલાવતા ખરું પરાક્રમ કયું ગણાતું? જવાબ: લેખકના મતે Cycle ચલાવતા ખરું પરાક્રમ એ ગણાતું કે બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી પણ Cycle ચાલતી રહે. પ્રશ્ન પાંચ. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક. લેખક પોતાને ભાગ્યશાળી શા માટે માને છે? જવાબ: લેખકને તેમના મામાની Cycle પર આગળ બેસીને આખું ગામ ફરવા મળ્યું હતું. તેમની ઉંમરના મિત્રોમાં તેઓએ સૌપ્રથમ સાયકલની સવારી માણી હોવાથી તેઓ પોતાને ભાગ્યશાળી માને છે. બે. લેખકને નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી કેમ લાગતી હશે? જવાબ: લેખકના ગામમાં સાવરકુંડલાના એક વહોરાજીએ સાયકલનો સ્ટોર ખોલ્યો. તેમાં એક સાથે દસ Cycle મુકાઈ. આટલી બધી સાયકલોમાં બે નાની સાયકલો હતી. આ બંને નાની સાયકલો લેખકની ઉંમરના બાળકો માટે હોવાથી તેમને ગમતી મીઠાઈ જેવી લાગતી હતી.
ત્રણ. લેખક અને તેમના મિત્રો Cycle ભાડે લે ત્યારે તેમને કયો સંતોષ મળતો હતો? જવાબ: લેખક અને તેમના મિત્રો Cycle ભાડે લે એટલે સૌનો વારો આવે. તે બધા મિત્રો શિખાઉ હોવાથી એક જણ Cycle પર બેસે અને બાકીના બે મિત્રો સાયકલની સીટ પકડીને દોડે. જો Cycle એક બાજુ નમી જાય તો તેઓ પડતા બચાવે અને તેમને સાયકલને પકડવાનો અને સાથે દોડવાનો આનંદ મળે. ચાર. Cycle પથ્થર પર થઈને અથડાય ત્યારે કઈ ઘટનાઓ બનવાની શક્યતા રહે? જવાબ: Cycle પથ્થર પર થઈને અથડાય ત્યારે બે ત્રણ ઘટનાઓ બનવાની શક્યતા રહે. એક. થોડું આંચકો ખાઈને પૈડું આગળ ચાલવા માંડે. બે. પૈડું આડું થઈને સાયકલને અટકાવી દે. ત્રણ. પૈડું એવું વાંકું થાય કે Cycle અને સવાર બંને ગમે તે દિશામાં ફેંકાઈ જાય. પાંચ. લેખકને Cycle ચલાવવાનો ખરો આનંદ ક્યારે મળતો? જવાબ: લેખકના મતે પડ્યા વગર ચલાવીએ તે નહીં, પરંતુ સાયકલને પૂરપાટ દોડાવી શકાય, તેના હેન્ડલ પરથી એક હાથ લઈ લઈએ અને Cycle ચાલતી રહે તે જોનાર સામે વિજયની નજર ફેંકવાની અને આગળ વધવાનું, આમાં લેખકને Cycle ચલાવવાનો ખરો આનંદ મળતો હતો. પ્રશ્ન છ. નીચેના પ્રશ્નોના પાંચ છ વાક્યોમાં ઉત્તર લખો. એક. કઈ કઈ ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે? જવાબ: લેખકના મતે Cycle પર પ્રથમવાર બેસવું, Cycle પર હાથ ફેરવવો, Cycle ચલાવવી, તેમાં થતું ભૂમેશયન, હાથ પગ છોલાવવા તથા આખરે Cycle પર કાબુ મેળવવો વગેરે રોમ રોમને સ્પર્શી જતું. તેમાં મળતા આનંદ અને રોમાંચને કશા સાથે સરખાવવાનું શક્ય નથી. તે તમામ પ્રથમ અનુભવની અનન્યતા જ લેખકના બાળપણને મહિમામય બનાવે છે. બે. લેખકનું મોં ક્યારે રોવા જેવું થઈ જતું? કેમ? જવાબ: લેખક Cycle ચલાવતા હોય ત્યારે બજાર વચ્ચે પડે ત્યારે તેમનું મોં રોવા જેવું થઈ જતું, કારણ કે તેમને બજાર વચ્ચે પડવાની ખૂબ શરમ આવતી હતી. તેમને એમ થતું કે કોઈ ન જુએ તેવી ખડાવાડ કે એવી બીજી જગ્યાએ પડ્યા હોઈએ તો કશો વાંધો ન આવે, પરંતુ બજારે બેઠેલા ફિલ્મ ઉતારે ત્યારે તે ખરાબ લાગતું અને તેમનું મોં રોવા જેવું થઈ જતું. પ્રશ્ન સાત. નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. એક. લેખક માટે કયો અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો? જવાબ: લેખકના કેશુમામા બપોર પછી ગયા ત્યાં સુધીમાં સ્ટેન્ડ પર ઊભી કરેલી સાયકલના દાંડાને, ઘંટડીને અનેકવાર અડી લીધું હતું. પેન્ડલને અવળો આંટો ફેરવ્યો હતો. એનો આનંદ જ કંઈક અલગ હતો. પછી દિવસો સુધી Cycle પર બેસવાનો આનંદ ભાઈબંધો આગળ વાગોળવાનો હતો. તે અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો.
બે. ગામડાના કાચા રસ્તા પર Cycle ચલાવતી વખતે લેખકને કઈ કઈ અડચણો આવી હતી? જવાબ: લેખકના ગામડાના રસ્તા ધૂળિયા હોવાથી ધૂળમાં છુપાઈને રહેલા કાંટાના કારણે સાયકલના ટાયરમાં પંક્ચર થઈ જાય. ધૂળના તફામાં સાયકલનું પૈડું એવું ડૂબે કે હેન્ડલ કહ્યું ન કરે અને ઊંધું ફરીને ઊભું રહી જાય. રસ્તામાં ખાડો મોટો હોય તો Cycle કૂદકો મારે તથા ક્યારેક આડી પડી જાય. રસ્તા વચ્ચે પડેલા પથ્થરના કારણે Cycle તેના પર થઈને પછડાવાને કારણે કાં તો તે આંચકો ખાઈને આગળ ચાલે ચાલે કાં તો આડું થઈને સાયકલને અટકાવી દે અને Cycle અને તેનો સવાર બંને નીચે પડે. સાંકડા રસ્તા પર સામેથી ભેંસ આવે ત્યારે રસ્તાની બાજુની દિવાલ સાથે ભટકાઈ જવાય અને હાથે પગે છોલાઈ જાય. ત્રણ. લેખક હનુમાનજીને ઘડિયાળનો કાંટો જલ્દી આગળ વધે તેવું કરવાની મનોમન ભલામણ કેમ કરતા? જવાબ: લેખક બે ત્રણ મિત્રો સાથે મળીને પૈસા ભેગા કરતા અને Cycle ભાડા પર લેતા. તેથી આગળના વારાવાળા મિત્રો અડધો કલાક તેમને બહુ લાંબો લાગતો. તેમને થતું કે ઘડિયાળ ધીમી ચાલે છે. તેમના ભાઈબંધો Cycle ચલાવતા હોય અને તેમને જોઈ રહેવાનું થતું. આથી લેખક હનુમાનજીને ઘડિયાળનો કાંટો જલ્દી આગળ વધે તેવું કરવાની મનોમન ભલામણ કરતા. ચાર. લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ કેવી રીતે થયો? જવાબ: લેખક Cycle ચલાવતા હોય ત્યારે સામેથી ભેંસ આવતી હોય, બાજુમાં રસ્તો ખુલ્લો હોય, તેમને થાય કે સાચવીને નીકળી જાઉં, પરંતુ ભેંસ તો લેખકની બાજુ આવતી જાય અને તેમની મૂંઝવણ વધતી જાય, એટલે તે Cycle વધુને વધુ ભીંત બાજુ લેતા જાય અને છેવટે Cycle ભીંત સાથે ધડામ દઈને અથડાય અને તેમના હાથ પગ છોલાઈ જાય. આમ લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ થયો હતો. પ્રશ્ન આઠ. વાક્યના સાચા અર્થ સામે ખરું કરો. એક. સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય એટલે? જવાબમાં આવશે સાયકલનો એકાદ સ્પેરપાર્ટ બગડેલો હોય. બે. Cycle ક્યારેક દગો દઈ દે કે ભૂમિશયન કરાવી દે એટલે? જવાબમાં આવશે Cycle ક્યારેક છેતરીને નીચે પણ પછાડે. ત્રણ. આખરે Cycle પર પાછું આરોહણ થાય અને વરઘોડો આગળ ચાલે એટલે? જવાબ: છેવટે Cycle ઉપર સવારથી અમે સૌ આગળ વધ્યા.
ચાર, Cycle ચલાવવી એ આજે નગણ્ય ઘટના લાગે એટલે જવાબમાં આવશે Cycle ચલાવવી એ આજે મામૂલી ઘટના છે. પાંચ, સાયકલની આડોડાઈ જેવી તેવી નહોતી એટલે જવાબમાં આવશે Cycle ચલાવવી એ જેવી તેવી વાત નથી. પ્રશ્ન નવ, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. એક, મુગ્ધ. બે, પૃથ્વી. ત્રણ, પ્રદક્ષિણા. ચાર, અનુકૂળ. પાંચ, ઉત્સુકતા. છ, અતિશયોક્તિ. સાત, મીઠાઈ. આઠ, ઘડિયાળ. નવ, વિનંતી. દસ, કૂતરું. અગિયાર, ફરજિયાત. બાર, પથ્થર. તેર, મૂંઝવણ. ચૌદ, કાબુ. પંદર, બાળપણ. પ્રશ્ન દસ, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક, આશ્ચર્ય, તો જવાબમાં આવશે નવાઈ, અચંબો. બે, અદ્ભુત, તો આશ્ચર્યકારક, અલૌકિક. ત્રણ, આખરે, તો જવાબમાં આવશે અંતે, છેવટે. ચાર, કઠિન, તો અઘરું, મુશ્કેલ. પાંચ, સંતોષ, તો તૃપ્તિ, સુખ. છ, લહાવો, તો જવાબમાં આવશે લહાવ, ઓરતો. સાત, નદી, તો જવાબમાં આવશે સરિતા, શૈવલિની. આઠ, પરવા, તો દરકાર, ગરજ. નવ, વટ, તો ટેક, પણ. દસ, જરાક, તો થોડું, લગાર. પ્રશ્ન અગિયાર, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક, ઊંઘતી, તો આથમતી. બે, સ્મરણ, તો વિસ્મરણ. ત્રણ, ભાગ્ય, તો દુર્ભાગ્ય. ચાર, વહાલું, તો દવલું. પાંચ, કાઠું, તો નરમ. છ, મુખ્ય, તો ગૌણ. સાત, ફરજિયાત, તો મરજિયાત. આઠ, કમેળ, તો સુમેળ. નવ, કોરી, તો ભીની. પ્રશ્ન બાર, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક, કણસલા ગુદીને અનાજ કાઢવાની જગ્યા, તો જવાબમાં આવશે ખડાવર. બે, ભાગોળ આગળનું મેદાન, તો જવાબમાં આવશે પાદર. ત્રણ, કોઈપણ વસ્તુ કે વ્યક્તિને જમણી બાજુ રાખીને આસપાસ ફરવું તે, તો જવાબમાં આવશે પ્રદક્ષિણા. ચાર, સરખી ઉંમરનું, તો જવાબમાં આવશે સમવયસ્ક. પાંચ, કોઈપણ વસ્તુ વાપર્યા બદલ આપવાનું નાણું, તો જવાબમાં આવશે ભાડું. છ, જેની ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં જ હોય તેવું, તો જવાબમાં આવશે ઘરગથ્થુ. સાત, લોખંડને આકર્ષવાના ગુણધર્મ વાળું એક દ્રવ્ય, તો જવાબમાં આવશે લોહચુંબક. આઠ, સૂક્ષ્મ જીવોનો ચેપ લાગેલું, તો જવાબમાં આવશે સેપ્ટિક. નવ, છાબડા ઘાટનું લોઢાનું એક પાત્ર, તો જવાબમાં આવશે તગારું. દસ, સાયકલને લગાડેલું ભાર મૂકવા ઘોડી જેવું સાધન, તો જવાબમાં આવશે કેરિયર. અગિયાર, જેની ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં જ હોય તેવું, તો જવાબમાં આવશે ઘરગથ્થુ.
પ્રશ્ન તેર, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યોમાં પ્રયોગ કરો. એક, ફિલ્મ ઉતારવી, ફજેતી થવી. વાક્ય: નવા કપડાં પહેરીને સ્ટાઇલમાં ચાલતા નયનનો પગ લપસતા બધાએ તેની ફિલ્મ ઉતારી. બે, પેટમાં શેરડા પડવા, બીકથી ચોંકી ઉઠવું. વાક્ય: અચાનક પોલીસને સામે જોઈને ચોરના પેટમાં શેરડા પડ્યા. ત્રણ, મેળ કરવો, સંપ કરવો. વાક્ય: નવા વેપાર માટે ભાગીદાર પસંદ કરતા પહેલાથી મેળ કરવો બહુ જરૂરી છે. ચાર, નજર ફેંકવી, દૂર સુધી જોવું. વાક્ય: તેણે પહાડની ટોચેથી આખા ગામ પર નજર ફેંકી અને સુંદર નજારો માણ્યો. પ્રશ્ન ચૌદ, નીચેના રૂઢિપ્રયોગ માટે પાઠમાં વપરાયેલું વાક્ય શોધીને લખો અને નવું વાક્ય બનાવો. એક, દગો દેવો, છળકપટ કરવું, વિશ્વાસઘાત કરવો. પાઠનું વાક્ય: Cycle ક્યારેક દગો દઈ દે, ભૂમિશયન કરાવી દે, પણ ઘંટડી ભાગ્યે જ બેવફા નીવડતી. તમારું વાક્ય: ધંધામાં ભાગીદારે દગો દઈને દસ્તાવેજો બદલી બધી સંપત્તિ લઈ લીધી. બે, વાત વાતમાં વાંકું પડવું, માઠું લાગવું. પાઠનું વાક્ય: દરેક સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય જ, એટલે ચલાવતી વખતે વાત વાતમાં વાંકું પડે. તમારું વાક્ય: વહુને તેની સાસુ સાથે વાત વાતમાં વાંકું પડે છે. ત્રણ, વટ પડવો, રોફ જામવો. પાઠનું વાક્ય: બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી Cycle ચાલતી રહે તે જરાક મોટા થયા પછી વટ પાડવાનું એક બીજું માધ્યમ હતું. તમારું વાક્ય: રાજને નવી કાર લેતા તેની શેરીમાં તેનો વટ પડી ગયો. ચાર, ભરી પીવું, ન ગાંઠવું, ન ગણવું. પાઠનું વાક્ય: એમાંય પથ્થર, ખાડા, ધૂળના ધપ્પાની મૂંઝવણ તો ખરી જ, પરંતુ એવા જોખમને ભરી પીવાની બે સવારની તૈયારી હોય. તમારું વાક્ય: નયને વડીલોની સલાહને ભરી પી લીધી અને પોતાનું જ ધાર્યું જ કર્યું. પ્રશ્ન પંદર, નીચેના શબ્દોના અર્થભેદ લખો. એક, આજ, આજે ચાલુ દિવસે. આજ, આ સિવાય કોઈ નહીં. બે, પહેલા, પ્રથમ, પહેલા, પૂર્વે. ત્રણ, દાંડિયા, દાંડી પીટનારા, દાડિયા, રોજ ઉપર કામ કરનારા માણસ. ચાર, આંટો, લોટ ભૂકો, આંટો, ચકરાવો, ફેર. પાંચ, સાંજ, સંધ્યાકાળ, સાજ, ઉપયોગી સરસામાન. છ, સાંભળવું, શ્રવણ કરવું, સાંભળવું, યાદ આવવું. સાત, આંગળા, આંગળીઓ, આગડા, બારણું ઉઘાડવા વાસવાનો કડો. આઠ, ચિંતા, ફિકર, ચિતા, ચે. નવ, શરત, હોડ, કરાર, શરત, ધ્યાન. પ્રશ્ન સોળ, નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. અહીંયા ધ્વનિઓ છૂટા પાડીને લખેલા છે તે જુઓ.
પ્રશ્ન સત્તર, નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. એકનો જવાબ આવશે મિત્ર, બેનો જવાબ આવશે ત્રાસ, ત્રણનો જવાબ આવશે ભૂમિ, ચારનો જવાબ આવશે પૈડું. પ્રશ્ન અઢાર, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો જવાબમાં આવશે જુઓ, પણ, પરવા, પહેલ, પંક્ચર, પૃથ્વી, પેઢી, પૈડું, પ્રદક્ષિણા, પ્રબળ. પ્રવૃત્તિઓ. પ્રશ્ન એક, એકમમાં આપેલી પરિસ્થિતિના આધારે કોષ્ટકમાં નીચે વિગત પૂર્ણ કરો. પરિસ્થિતિ આપેલી છે, Cycle શીખવા ચલાવવાનો લેખકનો અનુભવ, Cycle શીખવવા ચલાવવાનો તમારો અનુભવ. પરિસ્થિતિમાં જુઓ, સાયકલના દાંડિયા પર બેસવું, લેખકનો અનુભવ. લોખંડના દાંડિયા પર બેસવાનું લેખકને અનુકૂળ નહોતું. તમારો અનુભવ, હું લોખંડના દાંડિયા વગરની Cycle ચલાવતો હતો તેથી મને વાગતું નહોતું. પરિસ્થિતિમાં જુઓ, Cycle ઢાળમાં રમરમાટી કરતી દોડતી. લેખકનો અનુભવ, Cycle ઢાળમાં રમરમાટ દોડતી હોવાથી લેખકના પેટમાં શેરડા પડી જતા હતા. તમારો અનુભવ, મારી Cycle ઢાળમાં રમરમાટ ઉતરે ત્યારે મને પણ આનંદને રોમાંચનો અનુભવ થાય છે. પરિસ્થિતિ, સાયકલની ચેન ઉતરી જવી. લેખકનો અનુભવ, લેખકની Cycle એકાદ ફલાંગ ચાલે ત્યારે તેની ચેન ઉતરી જતી હતી. તમારો અનુભવ, મારી Cycle નવી હોવાથી મોટે ભાગે ચેન ઉતરતી ન હતી. સાયકલના ટાયર અને ટ્યુબમાં પંક્ચર પડવું. લેખકનો અનુભવ, લેખકના ગામના ધૂળિયા રસ્તામાં કાંટા હોવાથી સાયકલના ટાયર ટ્યુબમાં પંક્ચર પડી જતું. તમારો અનુભવ, મારા શહેરના રસ્તા સારા અને સાયકલના ટાયર ટ્યુબ નવા હોવાથી ભાગ્યે જ પંક્ચર પડે છે. પરિસ્થિતિ, Cycle અથડાવવાથી હાથ પગનું છોલાઈ જવું. લેખકનો અનુભવ, લેખકને ગામના રસ્તે સામેથી આવતી ભેંસને કારણે ભીંત સાથે ભટકાવાના કારણે હાથ પગ છોલાઈ જતા હતા. તમારો અનુભવ, હું સાયકલને રસ્તાની ડાબી બાજુ સાચવીને ચલાવતો હોવાથી મારા હાથ પગ છોલાયા નથી. પ્રશ્ન બે, ઉદાહરણ મુજબના શબ્દો શોધો અને તેનો અર્થ લખો. ઉદાહરણ, લગોલગ, છેક પાસે અડીને. મનોમન, મનમાં ને મનમાં. તસ તસે એમ તગ, તો જવાબમાં આવશે તસોતસ. બારોબાર, તો જવાબમાં આવશે સરખે વજને ભરપૂર. વગર પૂછ્યું કે કહે કરવું પરબારું, તો જવાબમાં આવશે બારોબાર. અડોઅડ, તો જવાબમાં આવશે એકબીજાને એકદમ અડીને.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.